ભારતીય જળ સીમામાંથી કિંમત રૂપિયા અઢારસો કરોડનો ત્રણસો અગિયાર પેકેટ માદક પદાર્થનો જથ્થો પકડી પાડતી ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ઝડપી લેવાયો છે. ગુજરાત રાજ્યમાં આતંકવાદ અને કોઈપણ પ્રકારની ઘૂસણખોરી તથા નાર્કોટિક્સની બદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા ગુજરાત સરકાર કટિબદ્ધ છે. જે અન્વયે ગુજરાત એટીએસ દ્વારા ગુજરાત રાજ્યમાં કોઈપણ પ્રકારની આતંકવાદી ઘટના ન બને તે માટે તથા ગુજરાત રાજ્યના સોળસો કિમી જેટલા સંવેદનશીલ દરિયાઈ માર્ગે કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન થાય તે અંગે સતત તકેદારી રાખવામાં આવેલ છે. ગુજરાતનો દરિયાકાંઠો પાકિસ્તાન પ્રેરિત નાર્કોટિક્સ સિન્ડિકેટનો નિશાનો ન બને તે માટે ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને અન્ય સુરક્ષા એજન્સીઓ કટિબદ્ધ છે. ગુજરાત એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલનાઓએ તારીખ દસ ચાર બે હજાર પચીસના કલાક સાડા દસ વાગ્યે ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ છે કે પાકિસ્તાનના ફિદા નામના ડ્રગ્સ માફિયાનો આશરે ચારસો કિલો જેટલો ગેરકાયદેસર માદક પદાર્થનો જથ્થો પસની બંદરેથી પાકિસ્તાનની ફિશિંગ બોટમાં ભરી તારીખ બાર ચાર બે હજાર પચીસના રાતના કલાક આઠથી તારીખ તેર ચાર બે હજાર પચીસના સવારના કલાક ચાર દરમિયાન પોરબંદરના આઈએમબીએલ નજીક ભારતીય જળસીમામાં આવનાર છે અને ચેનલ નંબર સુડતાલીસ ઉપર પોતાની કોલ સાઇઝ રમીઝના નામથી તમિલનાડુ બાજુની કોઈ બોટને સાદિકના નામે બોલાવી તેને આપનાર છે અને તે માદક પદાર્થનો જથ્થો તમિલનાડુ ખાતે લઈ જનાર છે. એટીએસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, આપને બધાને જે રીતે ખબર છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર ડ્રગ્સ વિરુદ્ધ હાર્શ એક્શન લેવામાં આવે એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સની પોલિસી અપનાવેલી છે. આ સંદર્ભમાં અ, ગુજરાત એટીએસ જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી અ, ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે. આ જ સિક્વન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ. રિસેન્ટના કેસની અંદર એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને લાસ્ટ દસ તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ ચારસો કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક અ, તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે. આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી. આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો. બાતમીવાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શિપના રાડાર ઉપર એક બોટ દેખાણી. આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમબીએલ થી લગભગ બે એક માઇલ અંદર હતી.
આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી, આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનું રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે, તો એ લોકો સેમ આ જ કામ કર્યો. આ પર્ટિક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે, આ આઈએમબીએલ થી બહુ નજદીક હોય, આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી. કોસ્ટગાર્ડ દ્વારા બહુ જ ચોકસાઈથી, બહુ સ્પીડથી આનો પીછો પણ કરવામાં આવેલો, પરંતુ આ પાકિસ્તાની હદ સીમામાં જતી રહેવા પછી એને પકડવાનો મુશ્કેલ થયો. આ દરમિયાન જે એ લોકોએ માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિકના ડબ્બા હોય છે મોટા, આ ડબ્બાની અંદર સંતાડી રાખેલો હતો અને એને એ લોકોએ ફેંકી દીધા હતા. એ જે બ્લુ કલરના ડબ્બાની મેકેનિઝમ આ રીતે કરી હતી કે એક સાઈડનો એ લોકો જે ઢક્કન છે થોડો કાપીને એમાં મેટલની વાયર્સથી એને સી દે છે, તાકી આ ફ્લોટ કરે, ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે. આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ ત્રણસો અગિયાર પેકેટ્સ રિકવર કરવામાં આવેલા. આમાં અંદાજિત ત્રણસો અગિયાર કેજી મેથેમ્ફેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે એ લગભગ અઢારસો કરોડ થાય છે. આ સાથે સાથે એક એક્સ્ટ્રા ફેક્ટ આ બતાવવા માંગુ છું કે લાસ્ટ બે હજાર અઢારથી આપણે જમીનમાં કન્ટેનર મારફતે અને દરિયાઈ માર્ગથી ફિશિંગ બોટ્સ મારફતે જેટલા પણ કેસીસ કર્યા છે, આ કેસમાં ફક્ત જે દરિયાઈ માર્ગે, કારણ કે આ જે કેસ છે એ પણ ફિશિંગ બોટ મારફતે આવતો હતો, તો એનો એક આંકડો આપવા માંગુ છું કે અમે આ દરમિયાન લગભગ વીસ કેસીસ કર્યા છે, જેમાં લગભગ ચૌવનસો ચૌવન કેજી જુદા જુદા ડ્રગ્સનો સીઝર કર્યો છે, જેની કિંમત દસ હજાર બસો સત્તર કરોડ રૂપિયા થાય છે. એમાં ટોટલ એકસો ત્રેસઠ આરોપીઓ પકડ્યા છે, જેમાં સતત્તર પાકિસ્તાની, ચોત્રીસ ઈરાની, ચાર અફઘાની, બે નાઇજીરિયન અને છિયાલીસ ઇન્ડિયન આરોપીઓ પણ પકડાયેલા છે. Thank you.
Sir, આ જે ત્રાસવાદી છે કરાચીમાં જેનું નામ, તેના વિશે આપણને માહિતી મળી, એ ગેંગ વિશે તમે થોડું ઇલોબરેટ કરો ને. આ જે ન્યુ વન ઓર એ લોકો સતત આવું કરી રહ્યા?
આ પર્ટિક્યુલર જે ફિદા છે એ આપને ખ્યાલ હશે કે લાસ્ટ યર પણ એક એકસો તેહત્તર કેજી હશીશનો એક કેસ આપણે થયો હતો, તો એ કેસમાં પણ એ જ આરોપીનું નામ ખુલ્યો હતો. આ એક રીઢો ત્યાંનો સ્મગલર કહેવાય અને આ મેનલી ઇન્ટરનેશનલ માર્કેટમાં ઘણી બધી જગ્યાઓ પર મટીરિયલ મોકલતો હોય છે. તો આ નામ અમારી એજન્સીમાં પહેલા પણ આનું નામ ખુલેલો છે.
Bureau report, Inayat Mansuri, Surat.